BHAVNAGAR શહેરના કુંભારવાડા વિસ્તારમાં રિક્ષા ચાલક યુવક પર હુમલો થયાની ચકચારી ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર અજાણ્યા બાઇક સવાર યુવાનોએ રિક્ષા ચાલક પર હુમલો કર્યો હતો, જેમાં ફેરો કરી પરત આવતા કુંભારવાડામાં રિક્ષા ચાલકને ઊભો રાખી માર મારવામાં આવ્યો. ચાલક સાથે માથાકૂટ કરી તીક્ષ્ણ હથિયાર અને સળિયા વડે હુમલો કરાતા રિક્ષા ચાલકને ગંભીર ઈજા પહોંચી હતી, જ્યાં ઈજાગ્રસ્ત હાલતે યુવકને હોસ્પિટલ ખસેડાયો હતો. ત્યારે આ મામલે ઈજાગ્રસ્ત રિક્ષા ચાલક દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે.
કુંભારવાડે ફેરો મારવા ગયો તો રિટર્ન હું આવતો હતો તો બે અજાણ્યા શખ્સે મારી ઉપર હુમલો કર્યો છરીથી. હાવ લેવા દેવા વગરને સીધો આવીને મારી હારે ગાડી ભટકાડીને સીધો મારી ઉપર હુમલો કરી દીધો છરીથી. બે જણા હતા, છરી હતી એની પાસે ને એક હરિયો હતો એની પાસે. બે પીધેલા હાલતમાં હતા બે. હા, જૂની અદાવત નથી. હું અજાણ્યા શખ્સ, હું ઓળખતોય નથી એને. હું રિક્ષા ચલાવું.